વડોદરા જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષે બાંધેલ કોમ્પલેક્ષ વિવાદ ચરમ સીમાએ. વાઘોડિયાના જાણીતા તબીબ ડોક્ટર શૈલેષ શાહ તેમજ સામાજિક કાર્યકર કૃણાલ મહેતા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. વડોદરા જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ નિલેશ પુરાણીએ સિટી સર્વે નંબર 529 વાળી જગ્યા ભાડા પટ્ટાની તેમજ સત્તા પ્રકાર 6ની હોવાનું જણાવ્યું. સત્તાના જોરે જગ્યાના દસ્તાવેજ કરી તાત્કાલિક બાંધકામની રજા ચીઠ્ઠી મેળવી લીધી હોવાના પણ આક્ષેપો કર્યા.
હું ડૉક્ટર શૈલેષ ઓશા છેલ્લા 45 વર્ષથી વાઘોડિયા ગામમાં તબીબી વ્યવસાય કરું છું. સામાવાળા શ્રી નિલેશભાઈ પુરાણીને એમના બચપનથી ઓળખું છું. તેઓ એક સામાન્ય ક્લાસ ચલાવનારી વ્યક્તિ હતા અને અત્યારે જુદી જુદી રીતે સત્તાઓ ભોગવીને સત્તા સાથે સેવાઓ પણ કરતા હતા, પરંતુ સેવા સાથે મેવા પણ એમને એટલા જ ઊભા કરેલા છે. અને હાલમાં તેઓ જિલ્લા પંચાયત, વડોદરા જિલ્લા પંચાયતના અધ્યક્ષ તરીકેનો હોદ્દો ભોગવી રહેલા છે. વાત એવી છે કે વાઘોડિયા ગામના સિટી સર્વે નંબર 529 વાળી મિલકત કે જે આશરે 627 ચોરસ મીટરવાળી જગ્યા છે, એ જગ્યા 1992થી સુમનલાલ જયસ્વાલે ભોગવટો કરતા આવેલા હતા. અને આ જે જગ્યા જે છે એ સત્તા પ્રકાર B6 વાળી જગ્યા છે. સરકારના 2008ના પરિપત્ર પ્રમાણે સત્તા પ્રકાર B6 વાળી જગ્યા એ સરકારે જે તે વ્યક્તિને કાયમી ભાડાપટ્ટે આપેલી જગ્યા ગણાય છે અને ભોગવટદાર રેગ્યુલર એનું ભાડું ભરતો આવે છે. એ આ જગ્યાના માલિક નથી, આ જગ્યાના માલિક શ્રી સરકાર જ છે. અને આ જે જગ્યા જે છે એ ભાડાપટ્ટે આપેલી જગ્યા છે, જેથી કરીને ભોગવટદાર એ જગ્યાનું વેચાણ કોઈને કરી શકે નહીં. અને છતાં પણ આ જગ્યાનું વેચાણ શ્રી સુમનલાલ જયસ્વાલ અને એમના વારસદારોએ શ્રી મહેન્દ્રભાઈ મિશ્રાને 1992, 1992માં કરેલું છે. અરે 1918માં, હા, 1918માં કરેલું છે અને જેની નોંધ છે 115 અને 154 હતી કે જે નામંજૂર કરવામાં આવેલી હતી. અને આ નામંજૂર કરેલી નોંધને લીધે એમને આસિસ્ટન્ટ કલેક્ટરશ્રીને અપીલ દાખલ કરેલી અને જે અપીલ અંશતઃ મંજૂર થયેલી અને અંશતઃ મંજૂર થયા બાદ એમને સરકારશ્રીને નુકસાન ન થાય અને સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટને આના અંગે સરકારશ્રીના હિતમાં લેવા માટેનો હુકમ કરેલો કે જે 2019માં આ હુકમ થયેલો. આ હુકમ થયો એના અનુસંધાને એમને ફરીથી અપીલ પ્રાંત સાહેબની ઓફિસમાં કરેલી. પ્રાંત સાહેબની ઓફિસમાં અપીલ કરેલી, પણ ચાલુ અપીલે હજી તો અપીલનો હુકમ પણ નથી આવ્યો એ પહેલાં એમને આ ઉપરોક્ત જગ્યા જે છે એ મહેન્દ્રભાઈ મિશ્રાના નામે તબદીલ કરેલી, વેચાણ દસ્તાવેજ કરેલો. મહેન્દ્રભાઈ મિશ્રાના નામે વેચાણ કરેલી જે નોંધ છે એ નામંજૂર થઈ. ત્યારબાદ એમના વારસદારો અંદર દાખલ કરવા માટે અરજ કરેલી, જે નોંધ પણ નામંજૂર થયેલી છે. અને આ નામંજૂર થયેલી નોંધ જણાવે છે કે તેઓ આ જગ્યાના માલિક નથી. છતાં પણ તેઓએ 2021માં જણાવેલ નિલેશભાઈ પુરાણી અને એમના પત્ની ભાવનાબેન પુરાણીના નામે વેચાણ દસ્તાવેજ કરી આપેલો અને આ વેચાણ દસ્તાવેજની નોંધ હજી તો કોઈ પડી નથી કે નોંધ માટેની કોઈ અરજી પણ કરેલી નથી. સદર જગ્યા હાલમાં પણ સુમનલાલ જયસ્વાલ એમના વારસદારોના નામે ચાલે છે અને હજી તો ખાલી દસ્તાવેજ થયો છે. એ દસ્તાવેજ થયાના અઠવાડિયાની અંદર તો એમને રજા ચિઠ્ઠી માટેની અરજી દાખલ કરી દીધી વાઘોડિયા ગ્રામ પંચાયતમાં. વાઘોડિયા ગ્રામ પંચાયતમાં ફક્ત 2, 4, 5 દિવસની અંદર જ આ રજા ચિઠ્ઠી મંજૂર થઈ અને જે કંઈ પ્લાન મૂકેલો એ પ્લાન કોઈ પણ સક્ષમ અધિકારી જોડે એપ્રુવ કરાવેલા નથી કે એમનો અભિપ્રાય પણ લેવામાં આવેલો નથી અને આટલું મોટું 15-20 કરોડની કિંમત જેટલું મોટું શોપિંગ સેન્ટર બનાવી દીધેલું છે અને માર્કેટની અંદર વેચવા માટે એમને મૂકેલું છે. જાણવા મળે છે કે ઘણા લોકોએ આ જગ્યા ભાડે પણ રાખેલી છે અને વેચાણ માટેની પ્રક્રિયાઓ પણ કરી રહેલા છે. સાથે સાથે એવું પણ જાણવા મળે છે કે ગામના સરપંચશ્રીને એવું કહેવું છે કે અમે કોઈ આવી જગ્યાએ સહી કરી નથી, એવું લોક વાયકા છે અને લોક લાગણીથી એવું જાણવા મળેલું છે. એટલે જે વખતે શ્રીમતી લક્ષ્મીબેન સરપંચ હતા એ તે વખતેના ટાઈમની અંદર આ રજા ચિઠ્ઠી અપાયેલી હતી અને એમનું કહેવું છે કે હું તે વખતે સત્તા સ્થાને નથી અને મારી સહીનો કોઈએ દુરુપયોગ કરેલો છે અને આ રીતે એક મોટું કૌભાંડ ઉત્પન્ન થયેલું છે અને ગવર્મેન્ટ જોડે મોટું ફ્રોડ થયેલું છે. આ જગ્યા પ્રાંત સાહેબના હુકમ પ્રમાણે શ્રી સરકાર થયેલી છે અને શ્રી સરકાર થયેલી છે, તેથી આ જગ્યા ઉપર કોઈપણ વ્યક્તિ ખરીદી ના શકે અને એના માલિક સરકારશ્રી જ છે કે આ જગ્યા કોઈને ભાડે પણ ના આપી શકાય અને આ જગ્યાનું વેચાણ પણ ન થાય. છતાં પણ આ વ્યક્તિ સરકારશ્રી સામે ફ્રોડ કરી રહેલા છે અને સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે અને પોતાને ખોટી રીતે લોકસેવક તરીકે વર્ણવી રહ્યા છે. એ સહેજ પણ લોકસેવક નથી, એક ફ્રોડ કરનાર વ્યક્તિ છે.
સત્તા પ્રકાર 6 વાળી જગ્યા ભાડાપટ્ટાની જે જમીન છે, જે વેચાણ કે એક ભાડુઆત બીજા ભાડુઆતને ભાડે આપી શકે નહીં, છતાં વેચાણ રાખી કલ્પચંદ્ર આઇકોન બાંધવા પરમિશન મેળવી લીધી. બીજી બાજુ જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ નિલેશ પુરાણીએ જણાવ્યું હતું કે મેં જ્યારે આ જમીન 2021માં વર્ષમાં ખરીદી હતી ત્યારે સત્તા પ્રકાર બીની હતી. મેં એ ખરીદી કર્યા બાદ સત્તા પ્રકાર 6 કરાવવામાં આવી છે, જે બાબતે એસડીએમની કોર્ટમાં અમારી અપીલ દાખલ કરવામાં આવી છે. બાંધકામની રજા ચિઠ્ઠી તેમજ દસ્તાવેજના આધારે જે અમને રાઇટ મળ્યા છે તે આધારે જ અમે કામ કરી રહ્યા છીએ.
મિત્રો, આજે સત્તા પ્રકારના પ્રશ્નની આપ વાત કરો છો, એ સત્તા પ્રકારમાં 13/9/2021એ હું જ્યારે વેચાણથી મિલકત રાખી ત્યારે સત્તા પ્રકાર બીજ હતો. ત્યારબાદ ગ્રામ પંચાયત પાસે 25/10/2021 રજા ચિઠ્ઠી લીધી, ત્યારે પણ સત્તા પ્રકાર બીજ હતો. પરંતુ આ નામ દાખલ કરવા માટે માનનીય એસડીએમ સાહેબની કોર્ટમાં દાવો ચાલતો હતો, ત્યારે એમને અંશતઃ મંજૂર કરી અને સિટી સર્વેમાં મોકલ્યો. તો સિટી સર્વેવાળા જે તે અધિકારીશ્રીએ 8/2/2023એ B6 દાખલ કરવા માટે જે લેટર કર્યો એ ખરેખર એમને સત્તા નથી પહોંચતી એવું અમારું માનવું છે અને એનાથી નારાજ થઈ અને માનનીય એસડીએમ સાહેબની કોર્ટમાં ફરીથી આ દૂર કરવા માટે નામદાર એસડીએમ સાહેબની કોર્ટમાં આ અમારી અપીલ દાખલ કરેલી જ છે અને એમના હુકમની ઉપર નામદાર કલેક્ટર સાહેબની કોર્ટની અંદર પણ આ મેટર પેન્ડિંગ છે. એટલે B6 હાલમાં જે છે એ 8/2/2023 પછી છે. અમે તો બી સત્તા પ્રકાર રાખેલ છે. તેમજ અન્ય લોકોને ભાડે કે વેચાણનો પ્રશ્ન એ બી રાઇટ ઓફ રેકોર્ડ્સના આધાર, એટલે કે અમને જે દસ્તાવેજથી રાઇટ અમને મળેલા છે અને રજા ચિઠ્ઠી પંચાયતની લઈને જે અમે કામ કરેલું છે એના આધારે જ ભાડે કે વેચાણનો અમે વ્યવહાર કરીએ છીએ. અને આજે બી ને B6નો પ્રશ્ન છે એ નામદાર એસડીએમ સાહેબની ત્યાં કે નામદાર કલેક્ટર સાહેબની ત્યાં આજે પણ પેન્ડિંગ છે. અને અમારી સંવેદનશીલ સરકાર, મને ચોક્કસ વિશ્વાસ છે કે મારા નગરને સુખી કરી દેવા માટે ચોક્કસપણે આ તમામ મિલકતોની દુવિધા દૂર કરી દેશે, એના માટે મારા પ્રયત્નો ચાલુ જ છે.
અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.